નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. ખનીજ માફિયાઓ પર તવાઈ, ભૂસ્તર વિભાગનો સપાટો, ગેરકાયદેસર રેતી ભરેલા ડમ્પર જપ્ત, 2.31 લાખનો દંડ ફટકારવામાં આવ્યો. ગેરકાયદેસર ખનીજ પ્રવૃત્તિઓ આચરીને સરકારી તિજોરીને નુકસાન પહોંચાડતા અને પર્યાવરણનો વિનાશ કરતા ખનીજ માફિયાઓ સામે ભરૂચ ભૂસ્તર વિભાગે લાલ આંખ કરી છે. વિભાગની કડક કાર્યવાહીના કારણે ખનીજ માફિયાઓના પગ નીચેથી જમીન સરકી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ભૂસ્તર વિભાગની ટીમે ચોક્કસ બાતમીના આધારે વાગરાના ઇન્ડિયન પેટ્રોલ પંપ પાસે વોચ ગોઠવી હતી. 25.53 ટન રેતી ભરેલી એક હાઈવા ડમ્પરને રોકીને તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન બહાર આવ્યું હતું કે આ ડમ્પરમાં રહેલી રેતી કોઈપણ પ્રકારની રોયલ્ટી કે કાયદેસરની મંજૂરી નહોતી. આ ખુલ્લેઆમ કાયદાનો ભંગ કરીને ખનીજનું વહન થઈ રહ્યું હતું. ભૂસ્તર વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરીને ડમ્પરને જપ્ત કરી વાગરા પોલીસ મથકે સોંપ્યું હતું. આ ગંભીર ગુના બાદ વિભાગ દ્વારા ડમ્પરના માલિકને 2.31 લાખનો જંગી દંડ ફટકારવામાં આવ્યો છે, જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કાયદાની કડકાઈનો પુરાવો આપે છે. ભૂસ્તર વિભાગની આ કાર્યવાહીએ ખનીજ માફિયાઓને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે હવે તેમનો કાળો ધંધો વધુ સમય સુધી ચાલશે નહીં. આ પ્રકારની કડક કાર્યવાહી ભવિષ્યમાં પણ ચાલુ રહેશે અને ગેરકાયદેસર ખનન કરનારાઓ સામે કાયદાનો દંડો ઉગામવામાં આવશે. આ પગલાં માત્ર સરકારી આવકનું રક્ષણ જ નહીં, પરંતુ પર્યાવરણ અને નદીઓના કુદરતી સંસાધનોની સુરક્ષા માટે પણ અત્યંત આવશ્યક છે. આ ઘટના બાદ અન્ય ખનીજ માફિયાઓ પણ ભયભીત થઈ ગયા છે અને ભવિષ્યમાં આવી પ્રવૃત્તિઓ કરતા પહેલા 100 વાર વિચાર કરવા મજબૂર બન્યા છે. નઈમ દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.